બાપ દીકરીના સંબંધને સૌથી પવિત્ર સંબંધ માનવામાં આવે છે. જો કે આ દિવ્ય સંબંધને લાંછન લગાવતો કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. અહીં હવસખોર સગા પિતાએ જ પોતાની પુત્રી પર નજર બગાડી હતી. દીકરી જ્યારે ઘરે એકલી હોય ત્યાં તેની સાથે અડાપલા પણ કરતો હતો. યુવાન દીકરી પિતાના ત્રાસથી કંટાળીને આખરે પોલીસ પાસે પહોંચી હતી. પોલીસે હાલ તો ગુનો નોંધી નરાધમ પિતાની ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, આરોપી સીતારામ ગોંડલિયાએ તેની દીકરી સાથે રાત્રિના સમયે એકલતાનો લાભ લઈ તેની પાસે સૂઈ ગયો હતો. બાદમાં છાતી સહિતના અંગો પર હાથ ફેરવીને અડપલા કર્યા હતા. દીકરી જાગી જાય તો સુવાનું નાટક કરવા લાગતો હતો. સીતારામ ગોંડલિયા દ્વારા ઓગણત્રીસમી ઓક્ટોબરથી એક નવેમ્બર દરમિયાન રાત્રિના સમયે દીકરીની એકલતાનો લાભ ઉઠાવી દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા. આખરે દીકરીએ સમગ્ર ઘટના અંગે માતાને વાત કરી હતી, જેથી માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બાદમાં તેમની હિંમત આપતા ફરિયાદના આધારે પોલીસે નરાધમ પિતા સીતારામ ગોંડલિયાની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો હતો. વધુમાં દીકરીના પિતાને માતાનું લગ્ન જીવન બરાબર ચાલતું નહોતું. બંને વચ્ચે વારંવાર અણબનાવ પણ થતા હતા, જેથી ઓગણીસ વર્ષની દીકરી વર્ષોથી મામાના ઘરે જ જતી રહેતી હતી. જોકે દીકરી દોઢ વર્ષથી પિતા પાસે આવી હતી. તે એકલતાનો લાભ લઈ પિતાએ આવી હરકત કરી હતી. હાલ કાપોદ્રા પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.